ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે. તેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય તેવા સંત કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળ્યું છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે, એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલો છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાબા બજરંગબા બધાના જ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે, એવા બગદાણાના પરમ પૂજ્ય સંત બજરંગદાસ બાપાની મઢુલીની સાલગીરી ચલથાણ ગાયત્રીનગર ખાતે ઉજવવામાં આવી. તે દરમિયાન ભજન ધૂન મંડળ સોમવારે સવારે 9 કલાકે, મંગળવારે સવારે 9 કલાકે યજ્ઞનો પ્રારંભ વિદ્વાન સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો. સાથે 4 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ સમયે શ્રીફળ હોમવામાં આવ્યું. શ્રી બજરંગદાસ બાપાના પ્રિય બુંદી ગાંઠિયા સહિતની મહાપ્રસાદીનો લાવો મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો.
આજે અમારા ગાયત્રીનગર સોસાયટીમાં બજરંગદાસ બાપાની 14મી સાલગીરી હતી. તે નિમિત્તે શાંતિ હવન પાઠ રાખવામાં આવ્યો હતો અને હવે સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી યુવક મંડળ ચલથાણ ખાતે સૌપ્રથમ સૌનું સારો સહયોગ હોય છે અને સૌ સાથે મળીને સારું યોગદાન આપે છે.
ના, કઈ સાલગીરી હતી?
14મી સાલગીરી બાપા બજરંગદાસ બાપાની.
અમે ગાયત્રીનગર યુવક મંડળ તરફથી બાપા સીતારામની મઢુલીનો પ્રોગ્રામ કરીએ છીએ. હવે 14 વર્ષથી અમે પ્રોગ્રામ કરીએ છીએ અને સવારની યજ્ઞ હવન રાખીએ છીએ. હવન પૂરો થાય પછી અમે મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. લગભગ 2000થી 2500 માણસોનું અમે આયોજન કરીએ છીએ દર વર્ષે અને ભાવિક ભક્તો પ્રસાદ લેવા પધારે છે અને અમારા ગાયત્રી યુવક મંડળના સાથ સહકારથી આ કાર્યક્રમ અમે વ્યવસ્થિત રીતે પાર પાડીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.